નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં 1400 રૂપિયા તેમાં વધારો થઈને 1490, 1500 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો 1450 રૂપિયા લઈને 1480 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 1355થી 1525 રૂપિયા, અમરેલીમાં 938થી લઈને 1494 રૂપિયા, સાવરકુંડલામાં 1300થી લઈને 1504 રૂપિયા, જસદણમાં 1250થી 1500 રૂપિયા, બોટાદમાં 1320થી 1504 રૂપિયા, મહુવામાં 866થી 1444 રૂપિયા, કાલાવડમાં 1005થી 1460 રૂપિયા, જામજોધપુરમાં 1300થી લઈને 1511 રૂપિયા, ભાવનગરમાં 1231થી લઈને 1491 રૂપિયા, જામનગરમાં 690થી 1500 રૂપિયા, બાબરામાં 1150થી 1460 રૂપિયા, જેતપુરમાં 1047થી 1481 રૂપિયા, વાંકાનેરમાં 1300થી લઈને 1500 રૂપિયા, મોરબીમાં 1300થી લઈને 1502 રૂપિયા, રાજુલામાં 900થી લઈને 1475 રૂપિયા, હળવદમાં 1200થી લઈને 1460 રૂપિયા, તળાજામાં 830થી 1430 રૂપિયા, બગસરામાં 1100થી લઈને 1500 રૂપિયા, ઉપલેટામાં 1200થી લઈને 1430 રૂપિયા, માણાવદરમાં 1280થી 1550 રૂપિયા, ભેસાણમાં 1250થી 1520 રૂપિયા, ધારીમાં 1200થી લઈને 1255 રૂપિયા, લાલપુરમાં 1201થી 1436 રૂપિયા, હારીજમાં 1200થી લઈને 1400 રૂપિયા, માણસામાં 1470થી 1540 રૂપિયા, વડાલીમાં 1300થી લઈને 1519 રૂપિયા, ગઢડામાં 1300થી લઈને 1450 રૂપિયા, અંજારમાં 1412થી લઈને 1413 રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.